કાર્યાલયમાં અમારા વોર્ડમાં હું 30 વર્ષ ત્યાં છું. એ એમ કહે છે ને બાપુજી મામા.
સાંભળી જાજો કે આ મુદ્દા ઉપર આ લોકો ઉમેદવારને નક્કી કરે ને.
તમારો બાપ છો.
કોંગ્રેસના સભ્ય નથી.
30 વર્ષ ત્યાં છું.
નથી.
30 વર્ષ ત્યાં.
હોદ્દો બતાવો.
તમારા બાપુજીમાં કામ કર્યું. હાલો.
હોદ્દો બતાવો.
હાલો, હોદ્દો બતાવો.
બહાર નીકળી જાઓ.
આ હોદ્દો બહાર નીકળી જાઓ.
બહાર નીકળી જાઓ.
આ ભાઈ નૈતિક ફાયદામાં પૈસા લઈને ટિકિટો આપે છે. પૈસા લઈને ટિકિટો આપે છે. અને હું બતાવો, હાલો. બાપા.
જોડવાની કામગીરી ચાલે છે, બીજી બાજુ કોંગ્રેસ દ્વારા જોડવાની કામગીરી ચાલે છે. અને કોંગ્રેસ જે જોડવાની કામગીરી કરે છે એ કામગીરીમાં વિઘ્ન કેમ નાખી શકાય એના માટે ભાજપ અમુક લોકોને સોપારીઓ આપીને કોંગ્રેસ કાર્યાલયે મોકલવામાં આવે છે. એના ભાગ તરીકે આજે હજી અમારા કાર્યક્રમની શરૂઆત થતા પહેલા જે વ્યક્તિ કોંગ્રેસ પક્ષનો સભ્ય નથી, કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા નથી, એવા વ્યક્તિને ભાજપ દ્વારા કોંગ્રેસ કાર્યાલયે મોકલીને કોંગ્રેસની જે વ્યવસ્થા જે છે એ વ્યવસ્થાને તોડવા માટે ભાજપ દ્વારા માણસો મોકલવામાં આવે છે. ભાજપને ચેતવણી આપવા માંગુ છું અને ભાજપને કહેવા માંગુ છું કે તમારામાં નૈતિકતા હોય, તમારામાં જો પ્રામાણિકતા હોય તો આ પદ્ધતિનો ઉપયોગ કરતા પહેલા ન કરતા તમે લોકશાહી પદ્ધતિ પ્રમાણે તમે ચૂંટણી લડો. આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી.
વિકાસ માટે જુનાગઢની જનતાની જે દુઃખ અને દર્દ છે અને જે રોડ, રસ્તા, ગટર, પાણીને લાઇટનો જે સૌથી મોટો સમસ્યા છે અને જુનાગઢના લોકો જે રીતે દુઃખી થઈ રહ્યા છે, ત્યારે ચોક્કસપણે અમે સૌ સાથે મળીને જુનાગઢમાં મહાનગરપાલિકા એ બનાવવા જઈ રહ્યા છીએ. જુનાગઢમાં અમે સ્લોગન આપ્યું છે.